પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આપવામાં આવતા આયુષ્યમાન ભારત કાર્ડ લાખો દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યા. પાટણના રામનગરમાં રહેતા પોપટજી ઠાકોરે આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ ડાયાલિસિસની સારવાર કરાવી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આપવામાં આવતા આયુષ્યમાન ભારત કાર્ડ લાખો દર્દીઓ માટે આશીર્વાદરૂપ. પાટણના રામનગરમાં રહેતા પોપટજી ઠાકોરે આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ ડાયાલિસિસની સારવાર કરાવી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આપવામાં આવતું આયુષ્યમાન ભારત કાર્ડ લાખો દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. ગંભીર બીમારીઓમાં આયુષ્યમાન ભારત કાર્ડ થકી સારવાર મેળવી અસંખ્ય દર્દીઓને નવજીવન મળ્યું છે. આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ 10 લાખ સુધીની સારવારનો ખર્ચ વિનામૂલ્યે થતો હોય લાખો દર્દીઓ આ કાર્ડ કઢાવી સારવાર બાબતે નિશ્ચિત બન્યા છે. પાટણના રામનગર વિસ્તારમાં રહેતા પોપટજી પસાજી ઠાકોર માટે આયુષ્યમાન કાર્ડ એક સંજીવની સમાન પુરવાર થયું છે. આજથી 3 વર્ષ પહેલા પોપટજીને પેટમાં તકલીફ થતાં તેમણે નિદાન કરાવ્યું તો તેમની બંને કિડની ફેલ હોવાની જાણ થઈ હતી. છૂટક મજૂરી અને લોખંડના જાળી ઝાંપા બનાવવાનું કામ કરતા પોપટજી માથે આબ તૂટી પડી હોય એવી સ્થિતિ ઊભી થઈ હતી. પરિવારની જવાબદારી તેમના માથે હોય તેઓ પોતાની બીમારીથી સતત પરેશાન રહેવા લાગ્યા અને આનો ઈલાજ કેમ કરાવવો એની મૂંઝવણ અનુભવવા લાગ્યા. આ દરમિયાન તેમને આયુષ્યમાન ભારત કાર્ડ અંગે જાણવા મળ્યું, જેથી તેમણે આયુષ્યમાન ભારત કાર્ડ કઢાવ્યું અને આ કાર્ડની મદદથી પાટણની ખાનગી હોસ્પિટલમાં ડાયાલિસિસની સારવાર શરૂ કરાવી. છેલ્લા 3 વર્ષથી પોપટજી ઠાકોર નિયમિત ડાયાલિસિસની સારવાર કરાવે છે. દર વખતે તેમને સારવારની સહાય પેટે સરકાર તરફથી રૂપિયા 2000ની સહાય અને રૂપિયા 300 રિક્ષા ભાડા પેટે મળે છે. હજુ પણ તેમને ડાયાલિસિસની સારવાર ચાલુ છે. પોપટજી ઠાકોર જણાવે છે કે આયુષ્યમાન ભારત કાર્ડ મારા માટે તો સંજીવની બુટી બન્યું છે. મને લાખો રૂપિયાના ખર્ચમાંથી ઉગારી લીધો. જો આયુષ્યમાન કાર્ડ યોજના ન હોત તો હું આ ખર્ચ ઉઠાવી ન શકત. આ યોજનાએ મને નવજીવન આપ્યું છે. Bureau report, Alpesh Mali, Patan.
મારું નામ છે પોપટજી પસાજી. રહું છું પાટણ, પાટણનો વતની છું. રહું છું રામનગરમાં. હું મજૂરી વર્ગ છું. 3 વર્ષ પહેલાં મને કિડનીની તકલીફ હતી. પછી મેં આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું, એમાં મને બહુ લાભ મળે છે અને 300 રૂપિયા મને સરકાર ભાડું પણ આપે છે અને ખર્ચ ફ્રી થાય છે મને. તો સરકારને હું બહુ ખૂબ ખૂબ આભાર માનું છું. તો હું ગરીબ છું, બરાબર, તો ખર્ચ સારવાર ફ્રીમાં બધું થાય છે અને ઘણા લોકોને સહાયતા મળી છે અને મને પણ મળી છે. અને જેને કાર્ડ પણ ના કઢાવે એમને લોકો તમે પણ કઢાવી લેજો. મેં તો કઢાવ્યું છે અને સહાયતા મને બહુ મળી છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સરકારનો.